ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના મીરાખેડી ખાતે ધારાસભ્ય મહેશ ભુરિયાએ વિકાસ યાત્રા પ્રારંભ કરાવ્યો. આ તારીખ 8/10/2025 બુધવારના રોજ બપોરે 1 કલાકે રાજ્ય સરકારની વિવિધ યોજના લાભાર્થીઓને સહાય કીટ વિતરણ કરવામાં આવી હતી. સેવા, સમર્પણ અને સુશાસનના 24 વર્ષની ગૌરવપૂર્ણ વિકાસ યાત્રા તારીખ 7થી 15 ઓક્ટોબર સુધી રાજ્યભરમાં વિકાસ સપ્તાહ તરીકે ઉજવણી થઈ રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના મીરાખેડી ખાતે આવી પહોંચેલા વિકાસ રથના વધામણા કરવામાં આવ્યા હતા. ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના મીરાખેડી ગામે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા તથા મહાનુભાવોએ રથને આવકાર્યો હતો. ગામના મીરાખેડી આઉટપોસ્ટ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી પ્રસંગે લાભાર્થીઓને સહાયક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આંગણવાડી દ્વારા બાળકો અને કિશોરોને પોષણ કીટ આપવામાં આવી હતી. સખી મંડળની ચાર ગ્રુપ બહેનોને રૂપિયા 1 લાખ ચેક આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન 24 વર્ષના વિકાસ કાર્યોની વિકાસ ગાથા શોર્ટ ફિલ્મ રજૂ કરી અને જેને સૌએ નિહાળી હતી. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા જેઓએ આ પ્રસંગે કહ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સરકારના મંત્રીમંડળના સહયોગથી વિકાસ સપ્તાહ પ્રસ્થાન કરાવી અને રાજ્યના અંતરિયાળ વિસ્તાર અને છેવાડાના માનવી સુધી રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારની યોજનાઓ માહિતી પ્રચાર પ્રસાર થાય તે માટે ગામડે ગામડે વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. દેશની શાંતિ, સલામતી અને સુરક્ષા સાથે દેશના વિવિધ ક્ષેત્રોમાં વિકાસલક્ષી કાર્યની કમાન સંભાળી 2047 સુધી વિકસિત ભારત બનાવી દેશના મહાસત્તા તરફ લઈ જવા માટે મોદી સાહેબના નેતૃત્વ દેશ આગળ વધી રહ્યું છે. તાલુકા વિકાસ અધિકારી કલ્પેશ ગઢવીએ વિકાસના કાર્યોની માહિતી આપતા જણાવ્યું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જન કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય જેને જરૂરી હોવાથી તેના પાત્રતા ધરાવતા હોય તેવા લાભાર્થીઓએ સરકાર યોજનાઓ લાભ મળે તે માટે વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ યોજનાઓના પ્રસાર કરવામાં આવી રહ્યા છે. જેથી તાલુકા વિકાસ અધિકારી દ્વારા જાહેર જનતાને વિનંતી કરવામાં આવી હતી અને સરકારનો લાભ મેળવે તેવી વિનંતી કરાઈ હતી. આ કાર્યક્રમમાં જિલ્લા સભ્ય કૃષ્ણરાજ ભુરિયા, જિલ્લા હિસાબી અધિકારી કાપડિયા, વિસ્તરણ અધિકારી પંચાયતના કે જે નાયક, પીએસઆઈ મીરાખેડી, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્ય, તાલુકા સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ, સરપંચ, ગામના આગેવાન, વડીલ, આઈસીડીએસ બહેનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.